અઠ્યાવીસ ફેબ્રુઆરીથી શનિ ચાલીસ દિવસ માટે અસ્ત થશે. ધન રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે અઠ્યાવીસ ફેબ્રુઆરીથી શનિદેવ ચાલીસ દિવસ માટે અસ્ત થવાના છે, જેનો પ્રભાવ બધી બાર રાશિઓ પર જોવા મળશે. પરંતુ આ સમય દરમિયાન શનિદેવ મહારાજના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે ધન રાશિના લોકો તમારા જીવનમાં ઘણી ખુશીઓ લાવશે. તમે કરોડપતિ અને ધનવાન બનશો. મિત્રો, શનિ ગ્રહના અસ્ત સાથે તમારા જીવનનો મુશ્કેલ તબક્કો સમાપ્ત થશે અને તમે તમારા જીવનમાં મોજમસ્તીમાં સમય પસાર કરશો. માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. તો મિત્રો, તમે લોકો આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે પણ વધુ ખાસ બનવાનો છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે કર્મફળ આપનાર શનિદેવ અઠ્યાવીસ ફેબ્રુઆરીથી નવ એપ્રિલ સુધી અસ્ત થશે. શનિદેવ ચાલીસ દિવસ માટે અસ્ત થવા જઈ રહ્યા છે અને બાર રાશિઓ પર શુભ અને અશુભ પ્રભાવ પાડશે, પરંતુ શનિની અસ્ત સ્થિતિ ધન રાશિને અસર કરશે. મિત્રો, શનિદેવ ધન રાશિ પર ધનનો વરસાદ કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ કોઈ ગ્રહ સૂર્યદેવની નજીક આવે છે ત્યારે તે અસ્ત થાય છે. મિત્રો, ગોચરમાં સૂર્યદેવ અને શનિદેવનો યુતિ કુંભ રાશિમાં રચાયો છે અને અઠ્યાવીસ ફેબ્રુઆરીએ શનિદેવ અસ્ત થવા જઈ રહ્યા છે. તે જ કર્મફદાતા શનિ ચોક્કસ સમયગાળા પછી રાશિ બદલ્યા પછી અસ્ત થાય છે અથવા ઉદય પામે છે. તમને જણાવી દઈએ કે આ સમયે શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં બેઠો છે. જ્યારે શનિ અઠ્યાવીસ ફેબ્રુઆરીએ સાંજે સાત વાગીને એક મિનિટ કુંભમાં અસ્ત થશે અને ચાલીસ દિવસ અસ્ત સ્થિતિમાં રહ્યા પછી નવ એપ્રિલના રોજ શનિ મીનમાં ઉદય કરશે, જેના કારણે આ સમય સાથ આપશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, ધન રાશિના જાતકોની પહેલી ભવિષ્યવાણી કહે છે કે અઠ્યાવીસ ફેબ્રુઆરીથી શનિદેવ તમારી ગોચર કુંડળીના ત્રીજા ભાવમાં અસ્ત થવાના છે, જેના કારણે ધન રાશિના જાતકો આર્થિક સ્થિતિને લઈને માનસિક રીતે પરેશાન હતા, પરંતુ હવે શનિ કુંભ રાશિમાં અસ્ત થતાં જ આ સમય દરમિયાન શનિ તમારા બધા કર્મભાવ પર પોતાની શુભ દૃષ્ટિ નાખવાનો છે, જેના કારણે તમારા બધા બગડેલા કામમાં સુધારો થશે.
મિત્રો, શનિદેવની કૃપાથી જે લોકો લાંબા સમયથી નાણાકીય ક્ષેત્રમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓ ધીમે ધીમે ઓછી થવા લાગશે. જે લોકો લાંબા સમયથી દેવાના દબાણ હેઠળ ડૂબી રહ્યા હતા તેમના માટે દેવા મુક્તિના દરવાજા ખુલશે. તેમનો માર્ગ તેમને પોતાની તરફ આકર્ષિત કરશે, જેના કારણે પરિવાર પણ દેવા મુક્તિ માટે તેમને ઘણો સાથ આપશે. મિત્રો, શનિદેવની કૃપાથી તમારા ખર્ચમાં ઘટાડો જોવા મળશે. તમે વ્યવસાય દ્વારા ઘણો નફો મેળવી શકો છો. શનિદેવની કૃપા આ ચાલીસ દિવસો માટે ધન રાશિના લોકો માટે ખાસ કરીને અનુકૂળ બની રહેશે. નંબર બે. ધન રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે અઠ્યાવીસ ફેબ્રુઆરીથી કુંભ રાશિમાં શનિ અસ્ત થવાને કારણે ધન રાશિના લોકો જે લાંબા સમયથી બેરોજગાર છે તેમને રોજગાર મળવાની શક્યતા છે. શનિ મહારાજની કૃપાથી જે લોકો લાંબા સમયથી રોજગારને લઈને તણાવપૂર્ણ પરિસ્થિતિમાં છે તેમની સ્થિતિ સામાન્ય થઈ જશે. શનિ તમારા ભાગ્ય રેખા બદલવાના છે. આ સાથે તમને જણાવી દઈએ કે જો તમે નોકરીધારક છો તો તમને કોઈ વિદેશી કંપની સાથે કામ કરવાની તક મળશે. તમને બિઝનેસ ટ્રીપથી ઘણો ફાયદો થશે. તમને દરેક શરૂઆતમાં સફળતા મળશે. ભાગીદારીમાં કામ કરતા લોકો માટે આ સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તમારે ફક્ત વિશ્વસનીય વ્યક્તિ સાથે જ કામ શરૂ કરવું જોઈએ. તમે વ્યવસાયમાં જેટલું ધ્યાન કેન્દ્રિત કરશો તેટલો જ તમારો વ્યવસાય ઝડપથી વધશે. આ સમયે તમારા જીવનમાં પૈસાની કોઈ કમી રહેશે નહીં. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે શનિના અસ્તને કારણે મિલકત સાથે જોડાયેલા લોકોને તમારા માર્ગમાં ઘણી નાની મોટી અવરોધોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમારે ગભરાવાની જરૂર નથી. વિજય તમારો જ થશે. કુંભ રાશિમાં શનિનું અસ્ત તમારા માટે ફક્ત ખુશીઓ લઈને આવી રહ્યું છે. નંબર ત્રણ. ધન રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે શનિની અસ્તને કારણે તમારા પ્રેમ જીવન અને લગ્ન જીવનમાં તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે સમસ્યાઓમાંથી તમને રાહત મળશે. મિત્રો, અઠ્યાવીસ ફેબ્રુઆરીથી શનિની શુભ દ્રષ્ટિ સાથે આ ચાલીસ દિવસ સુધી આ સમય સામાન્ય સ્થિતિમાં પસાર થશે. શનિદેવના આશીર્વાદથી પરિવારમાં ઘણા પ્રકારની ખુશીઓ રહેશે.
પરિવારમાં ઘર અને વાહન ખરીદવાની શક્યતાઓ છે. આ ઉપરાંત તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી બાળકની ઈચ્છા રાખી રહ્યા છે તેમના માટે સમય ખૂબ જ શુભ રહેવાનો છે. શનિના અસ્તને કારણે સંતાન પ્રાપ્તિના શુભ યોગ બની રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો પોતાના પરિવાર સાથે કોઈ શુભ વિધિમાં જવાનું આયોજન કરી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ છે. શનિનું અસ્ત તમારા પરિવારની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ રહેશે. નંબર ચાર. ધન રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે અઠ્યાવીસ ફેબ્રુઆરીથી નવ એપ્રિલ સુધી શનિની શુભ દૃષ્ટિ તમારા સ્વાસ્થ્ય પર સરળતાથી બંધાઈ શકે છે, જેના કારણે તમે પાછલા દિવસોથી ચાલી રહેલી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી રાહત અનુભવશો. મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમારું ધ્યાન તમારી ફિટનેસ તરફ વધશે. તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સતર્ક રહેશો. તમે તમારી જાતને ફિટ રાખવાના નવા રસ્તાઓ વિશે વિચારશો અને તેનો અમલ પણ કરશો. જો તમને ભૂતકાળમાં કોઈ ગંભીર સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા હતી, તો આ સમયની શરૂઆતમાં તમારી સમસ્યા થોડી હદ સુધી ઓછી થઈ શકે છે. મિત્રો, શનિદેવના આશીર્વાદથી આ દિવસોમાં સમય ભાગ્યશાળી રહેશે. નંબર પાંચ. ધન રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જે કોઈ પણ આ સમયે શિક્ષણ ક્ષેત્રે સફળતા મેળવવાનો પ્રયાસ કરશે તેમને તેમના દરેક કાર્યમાં સફળતા મળશે. શિક્ષણના દૃષ્ટિકોણથી શનિ તમને લાભ આપશે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે શિક્ષણ ક્ષેત્રે તમને સારા લાભ મળશે. જો તમે વિદેશ જવાનું અને ઉચ્ચ અભ્યાસ કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છો, તો આ સમયે તમારું સ્વપ્ન ચોક્કસપણે પૂર્ણ થશે. તમને આગળ વધવાની સુવર્ણ તકો મળશે. અભ્યાસમાં કરવામાં આવતી મહેનત રંગ લાવશે અને તમને સફળતાનો મીઠો સ્વાદ ચોક્કસપણે ચાખવા મળશે. આ સમયે તમારા ભાગ્યનો બંધ દરવાજો હંમેશા માટે ખુલી શકે છે. શનિદેવ તમારા માટે સારું કરવાના છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.